વેલ, સફળ તો બધાને થવું છે અને એવરીબડી એમ્સ ફોર સક્સેસ, પણ દરેકની સફળતાની વ્યાખ્યા જુદી જુદી હોય છે. પણ મુખ્યત્વે જે કોમન વ્યાખ્યા છે એ સંબંધી આપણે વાત કરીએ કે ભાઈ, જીવનમાં સમૃદ્ધિ પ્રાપ્ત થાય, જીવનમાં સુખ શાંતિ પ્રાપ્ત થાય, જીવનમાં થોડી કીર્તિ પ્રસિદ્ધિ પ્રાપ્ત થાય, જીવનમાં અન્યને મદદરૂપ થઈ શકીએ એવી થોડી તકો પ્રાપ્ત થાય ને તકોને ઝડપીને આપણે બીજાની સેવા કરી શકીએ, જીવનમાં શ્રદ્ધા અને ભક્તિ પણ હોય, આ બધાનું કોમ્બિનેશન થાય ત્યારે આપણે એને સફળતા શબ્દ આપી શકીએ છીએ. એવી રીતની જે સફળતા એની વાત કરીએ તો એમાં મુખ્યત્વે તો પ્રથમ એક મારી દ્રષ્ટિએ it's like intense hard work, કે કઠણ પરિશ્રમ કરવાનો પ્રયત્ન કરવો જોઈએ, પણ it should be ethical, નીતિમત્તા અને પ્રામાણિકતા સાથે કામ કરવાનું. કારણ કે કેવું છે કે your academics, your talents, your experience, your support systems, your backgrounds, it can open any gate for you. Only your character can keep that gate open. જે દિવસે કેરેક્ટરમાં પ્રશ્ન આવ્યો એ દિવસે બધી જ આવડત, હોશિયારી બધું ખલાસ થઈ જશે. એટલે સફળતા માટે પહેલી અગત્યની વાત છે નીતિમત્તા, પ્રામાણિકતા સાથે સખત પુરુષાર્થ કરવો. પહેલી અગત્યની વાત એ છે. બીજું, taking people along with you, કે તમે લોકોને સાથે લઈને ચાલી શકો, કારણ કે બધી આવડતની હોશિયારી તો તમારામાં છે નહીં, તો અન્ય આવડત, અન્ય હોશિયારી અન્ય લોકોમાં છે, એની સાથે સંબંધો કેળવીને એ હોશિયારી, એ આવડતનો ઉપયોગ તમે તમારા સફળતાના માર્ગ માટે કરી શકો, એ પણ એક મોટી આવડત છે. એટલે taking people along with you એ બીજી મોટી વાત છે. ત્રીજી, નિષ્ફળતા આવે ત્યારે ડઘાઈ નહીં જવાનું, મૂર્છાઈ નહીં જવાનું, પાછા નહીં પડવાનું અને પ્રયત્ન કરતા રહેવાનો. નિષ્ફળતામાં પ્રયત્ન કરતો રહે એ જ સફળતા. એટલે ઘણી વખત હું હસતા હસતા કહું છું કે failure is not the opposite of success, failure is part of success. નિષ્ફળતા જીવનમાં જરૂરી છે, કારણ કે ઘણા બધા પાઠો તમે જે પાઠ્યપુસ્તકમાંથી નથી ભણ્યા, જે કદાચ લોકસંબંધોમાંથી નથી શીખ્યા, એ તમે નિષ્ફળતામાં પામી શકો છો. અને ચોથી અને છેલ્લી વાત, ભગવાનમાં શ્રદ્ધા, કે ભગવાને મારું નિર્માણ કર્યું છે, કંઈક કારણથી કર્યું છે, કંઈક તો કારણ હશે, તો એ કારણ સુધી પહોંચવા માટેનો મારે પ્રયત્ન કરવાનો છે. અને ભગવાનમાં શ્રદ્ધા એટલે ભગવાન પ્રત્યે એવી શ્રદ્ધા કે ભગવાનની ઈચ્છા છે કે મારા દ્વારા કંઈક કરાવવું આ પૃથ્વી પર, કોઈ પણ ક્ષેત્રમાં.
તો મારે એને પામવાનું. તો I consider this particular four factors as the key to success. પછી તમે બે વિભાગ પાડ્યા કે કોઈ હોશિયાર, બુદ્ધિશાળી હોય અથવા તો એવરેજ હોય, પણ બધાને I think આ ફેક્ટર્સ તો લાગુ પડે છે. જેમ કોઈ પણ વ્યક્તિને શરીરમાં એનર્જી જોઈએ તો હવા, પાણી ને ખોરાક જોઈએ, ઊંઘ જોઈએ, વ્યાયામ જોઈએ, એમ this are essentials. નિષ્ફળતાના ડર માટે એટલી જ વાત કે હું ફૂટપાથ ઉપર સોઈશ, ભૂખે આખો દિવસ કાઢીશ, છતાં મંડ્યો રહીશ. એટલું એક ડિટર્મિનેશન. નિષ્ફળતાના ડરને દૂર કરવા માટે એક જ સદગુણ છે અને એ છે મક્કમતા, ડિટર્મિનેશન. કમ વોટ મે, કરવું તો છે જ. એટલે ડિપ્રેશનમાં જતા રહે એ સાહજિક છે, એટલે એની માટે આપણે એ વ્યક્તિનો વાંક નથી કાઢતા, કારણ કે આઘાત છે, નિષ્ફળતા છે, સફળતાનું સપનું એની સામે ચકચૂર થઈ રહ્યું છે અને સમાજ તરફથી પણ અંગુલી નિર્દેશ થઈ રહ્યો છે. મા બાપ અને વડીલો પણ એમ કહે કે જો તે કાંઈ ન કર્યું, એટલે એવા શબ્દો પણ સાંભળવા પડે. એટલે નેગેટિવિટીનું એક એટમોસ્ફિયર એની આજુબાજુ ક્રિએટ થઈ જાય. એટલે સાહજિક છે કે માણસ ડિપ્રેશનમાં જતો રહે, પણ ડિપ્રેશનમાં ન જાય એની માટે મેં આ વાત કરી, એક ડિટર્મિનેશન. અને again I would like to repeat, God has created me for something special. રોજ સવાર ઉઠીને પોતાની જાતને આ વાક્ય કહેવાનું કે કંઈક તો મારા દ્વારા ભગવાને કરાવવું જ છે પૃથ્વી પર. પ્રમુખ સ્વામી મહારાજ આ વાત બહુ સરસ કરતા. એ પોતે કહેતા છે કે ભગવાનમાં શ્રદ્ધા હોય તો ક્યારે આપણે હતાશા, નિરાશામાં ન જઈએ. આ ઇન્વર્ટેડ કોમાઝમાં એ પોતે બોલતા, કારણ કે એમના જીવનમાં પણ એમને ઘણા બધા દેશ પરદેશમાં મોટા પ્રોજેક્ટ્સ કર્યા. પ્રમુખ સ્વામી મહારાજે પણ જીવનમાં નિષ્ફળતા જોઈ છે. પ્રમુખ સ્વામી પણ જીવનમાં સેટબેક્સ જોયા છે. સંજોગો, પરિસ્થિતિ, વ્યવસ્થા, માણસો, આ બધું ઇન્વોલ્વ હોય તમારી સાથે, એટલે ક્યાંક ને ક્યાંક pluses and minus are part of life. પણ એવી પરિસ્થિતિમાં અમે પ્રમુખ સ્વામી મહારાજને હંમેશા હસતા, હંમેશા આનંદમાં, હંમેશા સ્ફૂર્તિમાં, હંમેશા એનર્જાઇઝડ એટલે કે શક્તિમાં, અને હંમેશા મોસ્ટ ઇમ્પોર્ટન્ટ હોપફુલ, આશાવાદી એ જોયા છે. એનું કારણ ભગવાનમાં શ્રદ્ધા. પ્રોજેક્ટ શરૂ કરો ત્યારે તમે તમારી જાતને કહેવું પડે કે સફળતા માટે હું પૂરો પ્રયત્ન કરીશ, પણ સફળતા કદાચ ઓછી મળી, ધાર્યા કરતાં ઓછી મળી, અથવા નિષ્ફળતા પણ મળી, તો હું ડગીશ નહીં, હું સ્થિર રહીશ, હું પ્રયત્ન કરતો રહીશ. એવું માઇન્ડસેટ પહેલેથી તમારે ડેવલપ કરવું પડે. ફેલિયર આવે એટલે આ કેવી વાત કરી, તમે જે પ્રશ્ન પૂછ્યો એ કેવો છે કે મારા ઘરમાં આગ લાગી ત્યારે હું કૂવો શોધવા ક્યાં જઉં? એમ તમે નિષ્ફળ થયા વખતે સદન એક પોઝિટિવ માઇન્ડસેટ તમને ઉપરથી વરસી નથી પડવાનું. It is a gradual buildup. તમારું સદવાંચન હોય, તમારી સદપ્રવૃત્તિ હોય, તમારું ચારિત્ર સદ હોય, તમારી વૃત્તિઓ સદ હોય, એમાંથી આ એક માઇન્ડસેટ ડેવલપ થાય છે. જો પ્રમુખ સ્વામી મહારાજ છે ને, એક વાક્ય બહુ સરસ કહેતા અને એ વાક્યના આધારે જ એમણે સઘળી પ્રવૃત્તિ કરી અને બીએપીએસ સંસ્થાને વિશ્વવ્યાપી બનાવી. બહુ જ સુંદર વાક્ય, I'm quoting him word to word and letter to letter.
પ્રમુખ સ્વામી મહારાજ કહેતા, બીજાના સુખમાં આપણું સુખ, બીજાના આનંદમાં આપણો આનંદ અને બીજાના ઉત્કર્ષમાં આપણો ઉત્કર્ષ. આ એમને એક માઇન્ડસેટ કરેલું. તો આ માઇન્ડસેટના આધારે એ ઘણા બધા નાના મોટા પ્રશ્નોની સામે ઝઝૂમી શક્યા. એટલે in one line, mindset is not a handy thing during failures. It has to be cultivated over a period of time. એટલે આમ તો અમારે એક સંત તરીકે કોઈ એવો વેપાર ધંધો કશું હોય નહીં અને એવી કોઈ અમારે સાંસારિક પ્રવૃત્તિઓ હોય નહીં, પણ હા, અમારા મોટા મોટા ઉત્સવો હોય, ફેસ્ટિવલ્સ અમે સેલિબ્રેટ કરીએ. જેમ કે હમણાં જ અમે 1.5 વર્ષ પહેલાં પ્રમુખ સ્વામી મહારાજનો શતાબ્દી મહોત્સવ ઉજવ્યો અને ત્યાં લગભગ 1.25 કરોડ લોકો આવ્યા એક મહિનામાં, એટલે રોજના એવરેજ 4 લાખ લોકો આવતા હતા. એ પહેલાંના પણ અમારા અક્ષરધામ ઉદ્ઘાટન સમારોહમાં, અમેરિકામાં અક્ષરધામ ઉદ્ઘાટન સમારોહ હતો, એટલે એમાં મોટા મોટા ઉત્સવો, એમાં મોટા મોટા આયોજન અને વ્યવસ્થા તો ચોક્કસ હોય, જ્યાં લાખો લોકો રોજ આવતા હોય. એટલે એમાં કોઈ વિભાગ હોય જેમાં આપણે સેવા કરતા હોય, કોઈ વિભાગની આપણે જવાબદારી હોય કે જેમાં આપણે at the end of the day you have to produce a result. તો એમાં તમે જે બે શબ્દ વાપર્યા એ થાય કે આપણે ધાર્યું તે પ્રમાણે આયોજન ન થાય, અથવા તો આપણે મનમાં જે વાત હતી એ વાત સાકાર યોગ્ય રીતે ન થઈ, એવું બનવાની પૂરી શક્યતા, એવું બન્યું પણ છે. એટલે એ વખતે આપણને થોડી નિરાશા તો આવે કે આ ન થવું જોઈતું હતું પણ આ થયું, અને અથવા તો એમ કે આ હજી કેમ થતું નથી. એટલે નિરાશા કે હતાશા નિષ્ફળતા દરમિયાન એ સાહજિક મનોવૃત્તિ છે, એ મનુષ્યની એક પ્રકૃતિ છે. પણ એને વધારે પડતી આપણી ઉપર સવાર ન થવા દેવી એ આ તો આપણા હાથની વાત છે જ. એટલે તમે કહ્યું એમ કોક વખત નિષ્ફળતા વખતે કંઈક હતાશા નિરાશાનો સહેજ અનુભવ થાય, કારણ કે it is a human emotion, A human feeling છે. પણ હા, એને મન અને બુદ્ધિ ઉપર બહુ સવાર તો ન જ થવા દેવાય. અને એ બધે આપણે જે આ વાત કરી, ચર્ચા કરી, એના આધાર થઈ શકે છે. Anger is just one letter away from danger.
<laughs> Right.
<laughs> એંગરની આગળ તમે ડી લગાડો એટલે danger થઈ જાય.
Yes, danger થઈ જાય, રાઈટ.
આ કહેવત એમને એમ નથી બની. એંગરથી તમે ડેન્જર તરફ ઇઝીલી જઈ શકો છો, જો જાણપણું ન રાખો તો. અને એવી જ રીતે આ ફિયર છે. તો આ બંને ઇમોશન્સથી પોતાની જાતને કંટ્રોલ કરવા માટે પહેલી વાત છે સદવિચાર, અને નિત્ય કરવો પડે. એ સદવિચાર શું? તો લૌકિક દ્રષ્ટિએ સદવિચાર એ છે કે હું આ બંને ઇમોશન્સને કંટ્રોલ કરીશ તો જ સફળતાના માર્ગે સુપેરે ચાલી શકીશ.